નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ટંકારાના વીરપર ગામે સ્મશાન પાસે આવેલ તળાવમાં ડૂબી ગયેલ બે વ્યક્તિના મૃતદેહ મળ્યા. મોરબી જિલ્લાના ટંકારા તાલુકાના વીરપર ગામે સ્મશાન પાસે ત્યાં આવેલ તળાવમાં કોઝવે ઓળંગતી વખતે ડૂબી ગયેલ બે વ્યક્તિના મૃતદેહ ફાયર વિભાગની ટીમે શોધી કાઢ્યા છે. મળતી માહિતી મુજબ, ટંકારા તાલુકાના વીરપર ગામે સ્મશાન પાસે આવેલ તળાવમાં કોઝવે આ કાંઠેથી સામા કાંઠે રિક્ષા લેવા જતા હતા, ત્યારે કોઝવે ઓળંગતી વખત પગ લપસી પડી જતા બે વ્યક્તિ ડૂબી ગયેલ હોવાની મોરબી ફાયર વિભાગની ટીમને જાણ કરાતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી જઈ શોધખોળ હાથ ધરી હતી. ભારે મહેનત બાદ તળાવમાં ડૂબી ગયેલ પ્રવીણભાઈ નરસિંહભાઈ સનાડિયા, ઉંમર 40, તથા પ્રેમજીભાઈ ભગવાનજીભાઈ સનાડિયા, ઉંમર 35, રહે બંને વીરપરવાળાના મૃતદેહ મળી આવ્યા હતા. સૂત્રો અનુસાર હાલ ડેડ બોડીને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. કેતન પ્રજાપતિ, satyna shikhar news, Morbi.